હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો જોઈ લો મિત્રો, ફોન મારો તૂટેલો છે. અહીંયા બનાવતી હતી હું ફરમાઈશ, કરન માટે ફરમાઈશ બનાવતી હતી વિડીયો, તો એ પણ શોર્ટ વિડીયોમાં આવી જશે, તમે જોઈ લેજો. અને આજે છે સોમવાર અને સવારનો ટાઈમ છે, તો આજે અમારે જવાનું છે ઓખા. તો આજના આખો દિવસનો વ્લોગ તમને જોવા મળશે, કારણ કે કેટલા દિવસથી અમે કાંઈ વિડીયો બનાવ્યો નથી, પણ આજે તમે જોઈ લેજો મિત્રો. તો તો કાલે છે મંગળવાર અને કરણભાઈનો છે જન્મદિવસ.
અર્જુનભાઈ અમારો અહીંયા રમે છે. આ જોઈ લ્યો મિત્રો, બધાએ નાસ્તો કરી લીધો છે અને મારે નાસ્તો કરવાનો બાકી છે. ના કોકલા, હા, આટલો બધો નાસ્તો ના કરાય હવે.
બે ટાઈમનું ભેગું છે.
તો ફ્રેન્ડ જોઈ લ્યો, મેં લઈ લીધા છે કેળાના આથણાની રોટલી, આપણે ખાવાની છે. તો હાલો ફટાફટ ખાઈ લઈએ. મસ્તીના બન્યા છે હો ફ્રેન્ડ.
તો ફ્રેન્ડ, અમે નાસ્તો કરી લીધો છે અને મારા ઘરનું બધું જ કામ પણ થઈ ગયું છે, કામ પણ કરી લીધું છે. તો બસ કામ બામ કરી અને નવરા થઈ અને બેઠા છીએ. તો આજે છે સોમવાર અને કાલે છે મંગળવાર, કરણભાઈનો છે જન્મદિવસ કાલે. તો ફ્રેન્ડ જોઈ લ્યો, સવાર સવારમાં કરણભાઈ જાય છે નિશાળે અને એના પપ્પા જાય છે કામે. તો આજે સ્કૂટી નથી લઈ ગયા, સાયકલ લઈને જાય છે. તો ફ્રેન્ડ જોઈ લ્યો, અત્યારે વાગી ગયા છે પાંચ અને આપણે તો તૈયાર સવારના થઈ ગયા છીએ, કારણ કે મારે સવારમાં ફરમાઈશ બનાવી હતી, પછી સાડી પહેરી હતી, તો પછી એ જ સાડી પહેરેલી છે. સવારમાં નાહીને તૈયાર થઈ ગઈ હતી. અને હવે કરણભાઈને, એના પપ્પાને અને અર્જુનને એ લોકોને તૈયાર થવાનું છે, પછી અમારે જવાનું છે ઓખા. તો આજે અમે જાશું ઓખા. તો કાલે છે મંગળવાર અને કરણનો જન્મદિવસ ને સાથે સાથે ભીમ અગિયારસ પણ છે અને કરણના પપ્પા મને પૈસા દે છે વાપરવા માટે. તો અમે જઈએ છીએ મમ્મીના ઘરે ભીમ અગિયારસ કરવા. મિત્રો, જવાનું તો નહોતું, પણ અચાનક મમ્મીએ કીધું આવો ને, તો પછી જવાનું પ્રોગ્રામ થઈ ગયું અને અમે તૈયાર થઈ ગયા. એટલે હું એક જ તૈયાર થઈ છું, બાકી તો હજી તૈયાર થવાનું પણ બાકી છે, ચા નાસ્તો પણ બાકી છે, તો એ બધું કરી લઈએ પછી જાશું.
શું કરો છો? એકલા એકલા ચા બનાવીને પી લેશે, પછી અમને દેવા આવશે કા?
તો ફ્રેન્ડ, મેં ચા તો પી લીધી છે અને હવે કરણના પપ્પાને નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરી લઈએ પછી તૈયાર થાશું, પછી આપણે જવું છે ઓખા.
શું કરો છો?
જોઈ લ્યો, ખાલી જોતા પણ નથી સામે.
નાસ્તો.
નાસ્તો શું છે નાસ્તામાં?
તો ફ્રેન્ડ, અત્યારે વાગી ગયા છે સાંજના છ અને હવે તૈયાર થવાની તૈયારી છે. હું તો તૈયાર જ છું, મારે તો તૈયાર થવાનું નથી. અને અમારા કરણભાઈ ને અર્જુનભાઈની તૈયાર થશે. અને અમારા અર્જુનભાઈ જોઈ લ્યો, અહીંયા રમે છે. કરણભાઈને એના પપ્પા તૈયાર થઈ ગયા છે. હવે અર્જુનભાઈને તૈયાર કરવાનું બાકી છે, તો આપણે એને ઘોડિયામાં નાખી દીધો છે. તો જોઈ લ્યો મિત્રો, અહીંયા રમે છે, ફોનમાં જોવે છે ડાઘલા અને રમે છે. તો ફ્રેન્ડ, અત્યારે સાત વાગી ગયા છે ને અમે બધા તૈયાર થઈ ગયા છીએ. અર્જુનને તૈયાર કરવાનું નથી, તો એને તૈયાર કર્યો નથી મિત્રો. એને આમ જ લઈ જવું છે, કારણ કે અત્યારે વાગી ગયા છે સાત, મોડું પણ થઈ ગયું છે, કારણ કે વરસાદ છે એના હિસાબે આપણે બધું ઘરમાં રાખ્યું, આડું અવળું હતું એ બધું, તો એમાં થોડુંક મોડું થઈ ગયું છે. એટલે પછી હવે ચાલશે, હમણાં આપણે પહોંચી જઈશું. ઓખા ક્યાં છેટું છે. તો હાલો મિત્રો, હવે અમે નીકળીએ છીએ.